ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલા montha વાવાઝોડાની અસર કેટલી રહેશે અને કેટલા દિવસ સુધી આગાહી તેની કરવામાં આવી છે, સમગ્ર સમાચારો જોઈએ તો વાવાઝોડાની અસરથી આગામી ત્રણ દિવસ સુધી કેરળ, કર્ણાટક, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઝારખંડમાં વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દેશના દક્ષિણ અને પૂર્વ ભાગોના નવ રાજ્યોમાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદ પડી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. એક અહેવાલ પ્રમાણે બંગાળની ખાડીમાં અઢારસો એકાણુંથી બે હજાર ઓગણીસ સુધીમાં કુલ પાંચસો ને બાવીસ વાવાઝોડાનો જન્મ થયો છે. છેલ્લા એકસો ઓગણત્રીસ વર્ષોમાં બંગાળની ખાડીમાં બસો ને ચોત્રીસ ઘાતક વાવાઝોડાનું સર્જન થયું છે. છેલ્લા એકસો વીસ વર્ષમાં ચૌદ ટકા ચક્રવાત અને ત્રેવીસ ભયંકર વાવાઝોડા અરબ સાગરમાં સર્જાયા છે. બીજાના છ્યાસી ટકા ચક્રવાત અને સત્યોતેર ટકા વાવાઝોડા બંગાળની ખાડીમાં જ સર્જાયા છે. પૂર્વ કિનારે આવેલા રાજ્યોમાં આવતા મોટાભાગના તોફાનોમાંથી અડતાલીસ ટકા વાવાઝોડા માત્ર ઓડિશા ઉપર ટકરાયા છે, જ્યારે બાવીસ ટકા વાવાઝોડા આંધ્રના કિનારે ટકરાયા છે. તે ઉપરાંત પશ્ચિમ બંગાળ ઉપર અઢાર પોઈન્ટ પાંચ ટકા વાવાઝોડા ટકરાયા છે અને તમિલનાડુમાં અગિયાર પોઈન્ટ પાંચ ટકા વાવાઝોડા ટકરાયા છે. તો વિગતવાર આપણે વાત કરીએ છીએ કે આજે montha વાવાઝોડું છે તે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવ્યું છે અને આગળ તેનો રૂટ એટલે કયો છે અને કેવા પ્રકારની આગાહી કરવામાં આવી છે હવામાન ખાતા દ્વારા. તો જોડાઈ રહો ચેનલ સાથે. વાત કરીએ તો ચક્રવાત montha આંધ્રપ્રદેશ યાનમના કિનારે પાર કરીને બુધવારે સવારે ઓડિશાના ગંજમ જિલ્લાની અંદર ગોપાલપુર બીચ પર ત્રાટક્યું છે. આ દરમિયાન એંશીથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે અને સમુદ્રમાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ત્યારબાદ આ વાવાઝોડું આંધ્રપ્રદેશ, દક્ષિણ ઓડિશા અને તેલંગાણામાં થઈ છ કલાક સુધી તીવ્ર રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. montha વાવાઝોડાના પ્રભાવથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદ અને તેમજ પવન ફૂંકાઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે, જેના કારણે આંધ્રપ્રદેશ, ઓડિશા અને તમિલનાડુમાં આજે તમામ શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ તો ગુજરાતની સરહદે પણ આ montha વાવાઝોડું ખૂબ નુકસાન કરી શકે છે. તો ત્રીસ તારીખની અંદર જો ગુજરાતની સરહદમાં જોઈએ તો અરબી સમુદ્રમાં રહેલ ડીપ ડિપ્રેશન સિસ્ટમ ગુજરાત નજીક આવતા ભારે વરસાદનો ઘેરાવો બન્યો છે, જે ધીમે ધીમે સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવશે, જેથી થોડી કલાકોમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા જણાવવામાં આવી છે. ત્યારબાદ હવામાન શાસ્ત્રી ambalal patel દ્વારા પણ એવી આગાહી કરવામાં આવી છે કે હાલ ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું હોવા છતાં પણ માવઠાની રાહત મળવાના કોઈ એંધાણ દેખાતા નથી. અરબી સમુદ્રનું જે ડિપ્રેશન ગુજરાત તરફ ફંટાઈ ગયું છે, જેના પગલે આગામી દિવસોમાં ફરીથી ગુજરાતમાં મુશળધાર માવઠું પડી શકે તેવી આગાહી ambalal patel દ્વારા કરવામાં આવી છે. આગામી બે દિવસ એટલે કે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ઉપરાંત બે તારીખ સુધી સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જામનગર, ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા કરવામાં આવી છે.
તો અરબી સમુદ્રમાં જે ડીપ ડિપ્રેશન છે ગુજરાત તરફ આવવા ભારે વરસાદનો ઘેરાવો બન્યો છે તેવું પણ ambalal patel દ્વારા કહેવામાં આવ્યું છે. અને જે ડિપ્રેશન દરિયા કિનારે છે તે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, જુનાગઢ અને પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ પડે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. ત્યારબાદ હવામાન વિભાગ તેમજ હવામાનના જાણકાર પરેશ ગોસ્વામીએ પણ જે આ montha vavazodu છે તેના વિશે આગાહી કરતા જણાવ્યું કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતની અંદર જે માવઠાનો માહોલ યથાવત હોવાનું છે અને તેમણે પણ આગામી બે દિવસ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. આથી એકત્રીસ અને બે તારીખ સુધી ગુજરાતમાં ફરી ધોધમાર વરસાદની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, પોરબંદર, જામનગર અને દ્વારકા જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યારે બોટાદ અને ભાવનગરમાં વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે. તેમજ સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની ઝાપટાનો કેટલીક જગ્યાઓ સામાન્ય વરસાદ પડી શકે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવી છે.